સાહેબ, કોઈ રૂપિયા વાળા માણસ હોય ને કદાચ, તો એને એના રૂપિયાનો પાવર હોય. કોઈની પડખે ભલા માણા રાજકારણનું પડખું હોય ને તો એને એનો પાવર હોય. એ સાહેબ, કોકની પડખે ખાખી લુગડું હોય તો એને એનો પાવર હોય. પણ આયા તો સાચી ઠોકીને કહી દેવાનું, સાહેબ, આઈ એમ મેલડી વાળા, અમને અમારી મેલડીનો પાવર ભલા માણા. એ સાહેબ, અમારી તો હાઈકોર્ટ અમારી મેલડી છે ભાઈ. કદાચ ઓલી કોર્ટની માલિપા આવી ને તો ત્યાં તો સરકારી વકીલ રાખવા પડે, જજ જજમેન્ટ આપે ને એની વાઈટ જોવી પડે. પણ ભલા માણા મારી મેલડી કે કદાચ મારી કોર્ટમાં ભલા માણા એક વખત તારો કેસ નાખી દો અને ચોવીસ કલાકની માલપા ભલા માણા જો ન્યાય ન કરી દઉં તો તારી મેલડી નો હોય બા.